હાલો બધાને સીતારામ, બધાય મજામાં જ હે. તો અમે આજ જઈએ પાછા પોરબંદર. દિવ્યેશ તો નીકળે ગોગારુનો.
રામ રામ સીતારામ બધાયને, બધાય મજામાં જ છે. અમે જવાના છે સાંદીપની આશ્રમને ત્યાંથી ચોપાટી સુધીનો જે કંઈ રથયાત્રાનો અમારે Mahersuprimcouncil તરફથી આયોજન કરવામાં આવ્યું, તો એ રથયાત્રામાં જોડાવા જઈ રહ્યા છે. અત્યારે ચાર વાગી ગયા ને મોડું તો થઈ ગયું છે, કારણ કે ત્યાંથી બે વાગ્યાનો લગભગ કાર્યક્રમ ચાલુ થઈ ગયો. અત્યારે હજી તો સાંદીપનીએ છે, હમણાં અમાસા રહેવા હતા. અને આવતીકાલ એટલે કે તેર તારીખથી જે કંઈ સપ્તાહનું આયોજન કરવામાં આવેલ છે Mahersuprimcouncil તરફથી, હમણાં અઠવાડિયું લગભગ એનો આનંદ ને મંગલ જ રહેવાનો છે ત્યાં. તો કે અમારે તો ટાઈમ છે તો જાય હું, પણ આજ રવિવાર છે એટલે અમારે થોડોક ટાઈમ છે, તો અમે કીધું હાલો ચક્કર મારી આવીએ, રથયાત્રા જોઈ આવીએ. ચાલો તો મોડું થાય છે, ફટાફટ પહેલાં નીકળીએ કંઈ નથી.
હા, ને આગળ પછી પુગા હે તો જાય હું જેવો ટાઈમ આપણે.
હા, તો વિડીયો કન્ટિન્યુ જોતા રહેજો અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો.
આજ તો જઈએ.
ચાલો ફટાફટ નીકળીએ. થોડીક વાર છે, ટોલ નાકાથી તો આગળ નીકળે કે આપણે અહીંથી નીચલે રસ્તે લઈ લેજો, જેથી કરીને સાંદીપનીએ જવું સહેલું રહે. ચાલો હવે ત્યાં જઈને કન્ટિન્યુ કરીએ. ચાલો તો આપણે સાંદીપની વાળા રોડ ઉપર પૂગી ગયા. જોકે હમણાં ફોન કર્યો તો સમાચાર મળ્યા કે એ લોકો તો નરસંગ ટેકરીએ પૂગી ગયા છે, અહીંથી નીકળી ગયા, કારણ કે આપણે આવવામાં મોડું થઈ ગયું. એ લોકોનો પ્રોગ્રામ બે અઢી વાગે છે ચાલુ થઈ ગયો હતો અને આપણે ચાર વાગે ઘેરથી નીકળ્યા. ચાલો તો હવે આપણે સાંદીપની આશ્રમે નથી જતા અને ડાયરેક્ટ નરસંગ ટેકરીએ જઈએ, ત્યાંથી આપણે યાત્રામાં જોડાઈ જઈએ અને તમને કન્ટિન્યુ બતાવી શકીએ. કઈ શાંતિ?
હા, એ મોડું થઈ ગયું આપણે એટલે અહીંથી નીકળે ગઈ.
ચાલો નરસંગ ટેકરીએ. લીધો નરસંગ ટેકરીએ પૂગી ગયા આપણે. જોઈ લો ટ્રાફિક.
ફાઇનલી આપણે ચોપાટી ગ્રાઉન્ડ ઉપર પૂગી ગયા. હા, અહીંયા તો જબરજસ્ત મેળા કરતાં પણ વધારે ટ્રાફિક છે, ફૂલ ટ્રાફિક અને જબરદસ્ત પબ્લિક એ છે. અને શાંતિ તો શું છે કે એક મહેમાન ભેગા થઈ ગયા તો એના ભેગી વહી ગઈ છે. ચાલો તો હવે તમને અહીંનો જો ચોપાટીનો નજારો હું તમને બતાવી દઉં. દિવ્યેશ એ અમારો વહેલો આવ્યો છે, પણ દિવ્યેશ તો આમાં હવે ક્યાં હોય, કારણ કે આમાં તો મળે નહીં. પબ્લિક એટલી બધી છે કે ક્યાંય ન ખબર પડે. જોઈ લ્યો, આમ તમે જોવો તો જબરદસ્ત છે, પુષ્કળ એમ મેળા કરતાં વધારે. તો આ એ જગ્યા છે જ્યાં આપણે સપ્તાહનું આયોજન છે, જોઈ લ્યો. કાંઈ ઘટે જ નહીં ભાઈ, જબરદસ્ત પબ્લિક. વિડીયો કન્ટિન્યુ જોતા રહેજો. અહીંયા ચા પાણીનો ને સ્ટોલ છે, પબ્લિકને ફ્રીમાં પીવડાવવામાં આવે છે.
અને બાથરૂમ કે બીજા પહેરેલા કપડા હોય, મહેરબાની કરીને એ મણિયારામાં રમવા ન આવે.
હવે અહીંયા Maniyaro રમવાના છે.
સ્થાપક ડોક્ટર વિરમભાઈ કોઠાણીયા પધાર્યા છે. હાલના પ્રમુખ વિમલજીભાઈ વડોદરા અને ઇન્ટરનેશનલ મેર સુપ્રીમ કાઉન્સિલના ઉપ
એક શિરોમણી, એક પરડામાં દેવ શિરોમણી, વંદીજે વારંવાર લીરલ લીરલ જાજી એટલું દેજો, ધ્યાન મળે જો.
મસરીભાઈ.
કોઠડી સંગે સોરીએ સુખતા.
આવું કંઈક છે ને ત્યાં તો Maniyaro ચાલુ છે અને અહીંયા જે સપ્તાહ થવાની છે એ જોઈ લ્યો. ગ્રાઉન્ડ છે આવડું બધું ગ્રાઉન્ડ મોટું બધું ગોઠવવામાં આવ્યું છે, જેથી કરીને ગમે એટલી પબ્લિક હોય ને આમાં આવી જાય. હું જબરજસ્ત. અને ત્રણથી ચાર તો પ્રવેશ દ્વાર રાખવામાં આવેલા છે. ત્રણ તો અહીંયા જ દેખાય છે ને એક છે એ મેન દ્વાર છે એ ઓલી બાજુ છે. ફાઇનલી Maniyaro રાસ પૂરો થયો. આવો કંઈક હતો.
એક ભાઈના ચશ્મા પડી ગયા છે, કોઈના મળ્યા તો આપી દેજો, અહીંયા સ્ટેજ ઉપર લાવજો. ચશ્મા બહુ જ ફોરેનના કિંમતી હતા એટલે જ કહું છું, નહીં તો તો કહું નહીં જાડું મોટું.
કોઈના ફોરેનના ચશ્મા ખોવાણા છે એટલે જાહેરાત થાય છે. હવે આવે છે બહેનોનો રાસ. તો આપણી મેરની ટ્રેડિશનલ ડ્રેસમાં જે બહેનો છે એને રમવાનું છે.
એક ચશ્મા મળ્યા છે ભાઈ, આવીને લઈ જાય.
જય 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 લીરબાઈ માં, જય લીરબાઈ માં.
એ બધા જમીને જવાનું, બધાને જમીને જવાનું, જમવાનું રાખ્યું છે, આ જમવાનું છે બધા માટે.
ફાઇનલી બહેનોનો રાસ થઈ ગયો છે પૂરો ને હવે તો લગભગ પબ્લિક આમ નીકળી છે, કારણ કે અહીંયાથી એવી એવી જાહેરાત કરવામાં આવી છે કે અહીંયા બધાને પ્રસાદી લઈને જવાનું છે. પણ હવે આપણે તો શાંતિ ખોવાઈ ગઈ એટલે કંઈ ખબર નથી ક્યાં છે ને હવે આપણે શું કરવાનું થાય. હવે ભેગી થાય તો આપણે ઘેર જઈએ, ત્યાં સુધી આપણે એને હવે ગોતવાની છે ને. આપણે અત્યારે આવ્યા છે સપ્તાહવાળા ગ્રાઉન્ડમાં, જોઈ લો આવું કંઈક છે મોટું બધું. ચાલો તો એ તો હવે ચાલો તમને બતાવી દઉં કેવું છે, મોટું બધું છે, શું આયોજન છે, જબરજસ્ત જે કંઈ છે. ઓહો, બહેનો માટે આ સાઈડ છે, ઓલી સાઈડ ભાઈઓ માટે છે. જોઈ લ્યો, શેઠ આમ નજર પડે ત્યાં સુધી એવડું બધું ગ્રાઉન્ડ છે. અને આ સાઈડ છે એ ભાઈઓ માટે છે, મોટું બધું ગ્રાઉન્ડ ગોઠવેલું છે. ચાલો તો હવે એ તો સપ્તાહ કાલથી ચાલુ થાય છે. હવે આપણે શાંતિને ગોતવાની છે પહેલાં તો પહેલાં એને ગોતી લઈએ, પછી આપણે ઘેર જઈશું. તો ફાઇનલી છે કે શાંતિ આવી ગઈ, આપણી ભેગી રહી ગઈ. એને વારે કોઈક હગા ભટકે કરતા નથી, એના ભેગી બેહે ગઈ છે ને આપણે આ આટા માર્યા રાખ્યા. શાંતિ કાં ગઈ હોય, રડે તો ખબર પડે.
નીકળ્યા પછી તો બાયુમાં પછી જડવું મુશ્કેલી હે ને.
હા, એક તો એટલી પબ્લિક હતી કે ક્યાંય નજર નથી પડતી, એમાં પછી ક્યાં ગોતવા જાઉં. પછી મોટરસાઇકલ આવીને બેસી ગયો, ત્યાં આવીને મોડો મોડો ફોન લાગ્યો, પછી ભેગી થઈ ગઈ કે એના હગા ભેગી બેઠી હતી ને. પછી એ કે હવે ગેટી આવો, એટલે આપણે ગેટી ગયા, પછી એને તેડે આવ્યા ને હવે પાછળ જોવો આપણે નીકળી ગયા ચોપાટીએથી. હવે ડાયરેક્ટ આપણે રાણાવાવ જવાના હે. રેડે ને એ કંઈ બ્રેક કરવી?
હા, ના.
ચાલો, ક્યાંય બ્રેક છે નહીં હવે, આપણે નોન સ્ટોપ રાણાવાવ. ફાઇનલી આપણે ઘેર પૂગે ગયા. જો કે પૂગે તો ઘણી વાર લાગી. વાંથી આવે ને સીધા આપણે એક ફેરે તો ફરસાણની દુકાને ગયા, ત્યાં જઈને ઠંડુ બંડુ પીધું, ઘડીક બેઠા ને પછી ત્યાંથી, કારણ કે ઓલો ભરત અમારે દૂધ ત્યાં છે ને મૂકી આવ્યો હતો, એટલે દૂધ લેવા જવાનો હતો, એટલે ડાયરેક્ટ ત્યાં જ ગયા હતા. ત્યાંથી દૂધ લેતા આવ્યા ને પછી ઘેર આવ્યા, ઘડીક બેઠા ને હવે તો શાંતિ તો આવીને પછી પારસી કરવા બેસી ગઈ. જોઈ લે, એટલો ઢગલો કર્યો લુગડાનો, પારસી કરે.
લુગડા પડ્યા હતા તો તો પાછી થઈ જાય ને અટાણામાં પાછી કરી લઈએ આપણે, તો લુગડા મેલાઈ જાય તો હવારે મશીન બેહવાનું રે.
મશીન અટાણે મશીનનું કામ નથી લાગતું ને.
અટાણે હે પણ લુગડા તો હાસવવા પડે ને, અટાણે આ કામ નીકળે જાય આપણે.
સારું હાલો, અટાણે આ કરી લઈએ પછી હવે મશીન બેહવાનું રહીએ. ચાલો તો હવે આપણે છે વિડીયો એડિટિંગ કરવાનું કામ, તો એની સાથે જ આજનો વિડીયો આપણે અહીંયા પૂરો કરશું. મળશું નવા વ્લોગમાં. જો અમારો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો, શેર કરો, ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો.